ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે.
ભીંજાય ગાવ હાથીને ભીંજાય ઘોડલા રે.
એ ભીંજાય જોને હાથીનો ચડનાર સુબો ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે. અને કે તમને વાલી દરબારી નોકરી રે, અને અમને
વાલી દરબારી
નોકરી, અને અમને
એને શું વાલું?
કે
કેડીઓ પર.
હે તમને વાલી દરબારી જોને નોકરી રે, અને અમને વાલો અમારો જીવ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે.
પ્રોગ્રામ રાખાત ને તારો.
હે બા?
આજ મને ખબર હોત તો આવા ગયા છે પ્રોગ્રામ રાખાત.
આ આપણો પ્રોગ્રામ જ છે ને પણ.
પ્રોગ્રામ, આ પ્રોગ્રામ.
હા.
આમના પ્રોગ્રામ લાવવો હોય ને તો બધા કેટલું મોડું થાય. આ તો મોટા કલાકાર છે.